હા, પંખો શેનો કેમ? આ દર્શન તમારા બધાના થાય એનો આનંદ, બીજો આપણે શું આનંદ? આપણે બીજો શેનો આનંદ છે? આપણે કે બીજો આનંદ છે? ભગવાન મળ્યા, સંત મળ્યા, શાસ્ત્રી મહારાજ મળ્યા, યોગી મહારાજ મળ્યા, બધા આનંદ આપણો તો એનો આનંદ આનંદ છે, એનો આનંદ એ જ છે, બીજું શું થાય? તો
સમય અહીંયા થશે એનો આનંદ છે.
તો બધું થશે, આવે બધું એની ઈચ્છા હોય એમ બને છે ને. હવે આપણી ઈચ્છાની ક્યાં હોય? તો ભગવાન મોટા પુરુષની ઈચ્છા હોય એમ થાય છે, એમાં આમાં એમની ઈચ્છા છે એમ થતું હોય છે ને એ થયું હોય છે. હવના હિતને માટે, હવના સારા માટે થતું હોય છે. એમાં બીજું કંઈ કર્તવ્ય ભગવાનનું કર્તવ્ય છે બસ. અરે
સ્વામીના વચનામૃત ગઢડા પ્રથમનું 74મું. સમજણ આપતકાળે કરાય છે.
આવી પાછી સમજણ એવું કાઢ્યું બધું લો. આપતકાલે સમજણ કરાય છે બધાને એમ છે. આગો બસ થઈ જાય, એ વાત સાચી છે એમાં. પણ આપતકાલે આવી સમજણ રહે એ મોટી વાત છે. આમથી આપણે વાતો તો બહુ જ કરીએ, ધડાકા ને ધડાકામાં તો બહુ મોટો આમ ને તેમ ભલે આવી વખતે કરાઈ જાય સમજણ એમ. એ વખતે મન આગું પાછું થઈ જાય. વિષય ભોગની પ્રાપ્તિ થાય ત્યારે એમાં ન લેવાય, એવી સમજણ હોય તો ન લેવાય ને. કે એ ભોગ પ્રાપ્ત થયા તો એમાં માલવા મંડી પડીએ અને એમાં વધારે સુખ મળી જાય, વધારે આનંદ એમાં થઈ જાય. અને કોઈ વખત આવો આપતકાળ આવી જાય. હા, એ જ સમજણ મહારાજના સ્વરૂપની સમજણ, બીજું શું? એ મનનું જે ગમે તેવું ચરિત્ર કરે તો એ દિવ્ય છે, આનંદ છે, આપણા સુખને માટે છે, સારા માટે છે. એમાં મહારાજ જે કરતા હોય સારું જ કરતા હોય અને સારું થતું જ હોય બધાને એમ. તો આપણે આ લોકની દ્રષ્ટિએ લાગે કે આપણે શું ને બીજું ને ત્રીજું ને શું મોડું બતાવશું, સારું જ મોડું શું બતાવવું? મોડું કે આપણું બગડી ગયું છે? મોડું આપણું છે સારું છે, એમાં ક્યાં કોઈને છે? બીજાને જેવું દેખાતું એવું દેખાય છે, આપણે તો સારું દેખાય છે, એમાં શું ભગવાન બધું સર એ બધું સારું જ છે. હે, બીજાની ફિકર આપણે બહુ, પણ આપણી ફિકર આપણે કરવાની, બીજાની થવાની છે થશે. એને તો સારું તોય નરસું છે, નરસું તોય એને કઈ છે. બીજા સમજશે નહીં સમજે તો આપણે તો સમજવું, બીજાની વાત જવા દે, બીજાને ક્યાં સમજાવવા આપણું છે? આપણે તો આપણું સમજીને પાકું કરવું છે, એને માટે છે બસ. મારે કે આપણે ક્યાં ભક્તિ કરવી કે લોકને દેખાડવા રાજી કરવા માટે છે, ભગવાનને રાજી કરવા માટે આપણી ભક્તિ છે, આપણી સેવા છે, એટલે આપણે તેને રાજી કરવા માટે આપણું કાર્ય છે. પછી એમાં ગમે તેવું થાય તો એની ઈચ્છાની વાત છે એમ.
હા ભાઈ, એ જ કથું છે ને, કરતા ને હરતા બે સમજવું. કરતા સમજાય, હરતા ના સમજાય. સારું થાય તો હવને સારું લાગે, પણ આવું થાય ત્યારે કે એ કેમ કરવું, એવું શું કરવું, એમ થઈ જાય. એટલે બે બાજુની સમજણ રાખવાની છે ને, એ તો એટલા માટે છે ને. આપણે તેને આપણે ભક્તિ એને કરવા રાજી કરવા માટે આ તો કરતા હતા, આપણે ક્યાં બીજું કોઈ આપણો હમ કરવા માટે કે આપણી મોટપ કરવા માટે કરવાનું હતું. એટલે એમની ઈચ્છા એમ થઈ જાય, એમાં આપણને પછી આપણને દુઃખ છે નું, આપણે એને આનંદ થવો જોઈએ એમ બધી વાતે. એટલે એમાં જે થાય સારું થવાનું એમ. આ તો કહેવાનું હવરું મારે જ્ઞાનીને ગમો જેમ મારે એમ હમો, એમ આપણે જ્ઞાની છે એમાં ગમે તેમ થાય તો આપણે સારું છે, મહારાજનું કર્તવ્ય સમજીને રાજી રહેવાનું. શું ત્યારે એમાં આનંદ રહે, સુખ રહે, બીજું રહે. તો પેલું એમ છે આપણે ત્યાં પછી વળી ત્યાં બીજી વધારે મળી જઈને ગુસ્સા પછી ઉપાધિ થવાની હોય, એના કરતાં સારા હામાં આવી ગયા પાછા, એ શું ખોટું થયું? એના કરતાં હા જ્યાં અહીંયા આવીને બેઠા છે, આનંદ છે. લ્યો ઘડી બે ઘડી કોકને કેવું છે કહી લેશે, આપણને શું બીજું લઈ લેવાનું, આપણું શું લઈ જવાના શું? એ તો એને કહે છે આપણું સારું વધારે છે, મહિમા વધારે છે, બહુ સારું છે, લોકો જોવા આવશે કે ઓહો કેવા મહાત્મા ગયા હતા ને એમને પાછા તે મોટા મહાત્મા. સામાન્ય મહાત્માને તો વાંધો નથી, પણ આ કંઈક મોટા મહાત્મા હોય ત્યારે જ પાછા ભર્યા હોય ને, બીજા સામાન્ય ઘૂસી જાય, સામાન્ય કોઈ કહેતું નહીં. એટલે મહિમા વધશે ઉલટો, એમાં ખોટું શું થવાનું આપણે?
યાદ તો કરશે બે ઘડી.
હા બસ એ રીતે યાદ કરશે, એમાં બધું સારું જ થવાનું. મારે આપણે તો બે ફિકર જ રહેવું, આનંદ માણો થઈ રહ્યું, જે બોલે એને બોલવા દે, આપણે ક્યાં એનું સાંભળવું છે? આપણે મહારાજને સાંભળવાનું, મહારાજને સંભાળવાનું, રાજી રહેવું, સુખિયા રહેવાય. નારાયણ ભગત સુખિયા રહેવું આપણે તો થઈ રહ્યું.
બોલે ને બોલવા દઈએ.
હા, આપણે એને બે ફિકર કરીને સુઈ જવું, જય સ્વામિનારાયણ. કારણ કે આપણે મહારાજને રાજી કરવાનું, એની ભક્તિ કરવા માટે જ જતા, બીજું ક્યાં આપણે કરવું હતું કઈ? પણ એમાં શાંતિ રહે આપણને. તો પેલું થઈ જાય, વિચાર થાય ને બધા આમ તેમ લોકો શું બોલે કે પણ કે છે હવે.
એ તો લોકનો રિવાજ છે, બોલે લોકનો રિવાજ છે, બોલે.
હે હા, ના, એટલે આપણે લોક રીઝવવા ભક્તિ નથી ને, આપણે ભગવાન રીઝવવાની ભક્તિ છે. એટલે આપણે એનું ક્યાં જોવાનું એમ માર્ગ કોઈનું જોવાની વસ્તુ ને આપણે આપણું જ જોઈને આપણે મહારાજ રાજી કેમ થાય છે આપણે એ સામી દ્રષ્ટિ રાખવાની. આપણો એ જ ધ્યેય છે ને, બીજો ધ્યેય હોય તો મનમાં આગું થાય, પાછું થાય, પાછું પડી જાય મારે કેમ, પણ એ ધ્યેય.
સમજાવી આ પ્રસંગો વચનામૃત સમજાવી
હે હા હા, પ્રસંગ આમ તો હવ જ્ઞાનની વાત કરીએ, પણ જયારે રેલો નીચે આવે ત્યારે ખબર પડે.
આપણે ફ્લાઇટમાં છે ને પેલા શીખ્યા પછી પ્રેક્ટિકલ કરવા.
હા બસ પછી પ્રેક્ટિકલ થયું આપણે. હા પ્રેક્ટિકલ થયું આપણે, બરોબર.
અંગ્રેજીમાં જેને એપ્લાય ફિલોસોફી કહે છે ને એ એપ્લાય.
એપ્લાય થયો છે કઈ આપણી. હે જાતે અનુભવ, બસ પોતાનો જાત અનુભવ થયો એ વસ્તુ છે ચોક્કસ આવું આમ બને. લ્યો હાલો ડોક્ટર સાહેબ આવો. હા હવે સુખી આવે.
નૈરોબીમાં કથા કરો, નૈરોબીમાં પ્રવચન કરો છો.
હે, બસ નગરી આનંદ થાય છે.
આપણે નાયરોબીમાં બેઠા છીએ.
હવે દુખ્યા આનંદ કરે, હવે સુખી આનંદ કરે. અમે બધા ભેગા એટલે હવે બીજાને મળીએ કે આવો પધારો બેહો આનંદ. જેને રામ બાણ વાગ્યા એ જાણે મારા ભાઈ, એવું છે આ બધું. જેને વીતી હોય ને વીતી એને ખબર પડે. આ તો આપણે આનંદ કરી લેવો.